હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીર ટિક્કા. જ્યારે પણ આપણે હોટલ કે રેસ્ટોરન્ટમાં જમવા જતા હોઈએ છીએ ત્યારે સ્ટાર્ટરમાં પનીર ટિક્કાનો આપણે ઓર્ડર કરતા હોઈએ છીએ. આજે સેમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સ્મોકી તંદૂર કે ઓવન વગર આજે આપણે પનીર ટિક્કા બનાવીશું, જેના માટે 2 ચમચી સરસિયાનું તેલ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, ચાટ મસાલો, કાળા મરીનો ભૂક્કો, મીઠું, કિચન કિંગ મસાલો અને લીંબુનો રસ બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. બધું સરસ હલાવીને મિક્સ થઈ જાય એટલે મેં જે અમૂલ મસ્તી દહીં આવે છે એ લીધું છે, એ એક બાઉલ લઈશું અને શેકેલો ચણાનો લોટ લઈશું અને 8થી 10 કળી લસણની લઈશું, કસૂરી મેથી લઈશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. જો તમને આદું પસંદ હોય તો એની અંદર આદું પણ ઉમેરી શકો છો. ચણાનો લોટ મેં શેકીને લીધો છે, જેથી એની ફ્લેવર, એની ફ્રેગ્રન્સ ખૂબ જ સરસ આવશે અને શેકેલો લેવાથી તેની કચાશ પણ દૂર થઈ જશે અને ચણાનો લોટ લેવાથી એનું કોટિંગ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે તૈયાર કરેલા મિશ્રણને આપણે બધું ભેગું કરી લઈશું. તો હવે આપણે તેમાં 3 કલરના કેપ્સિકમ ઉમેરીશું, યલો, ગ્રીન, રેડ. ડુંગળીને આપણે સ્લાઇસથી છૂટી કરીને ઉમેરીશું, ટામેટાં, પનીર બધું આપણે મોટું મોટું કટ કરીને ઉમેર્યું છે અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. પનીર ટિક્કામાં બધું કટિંગ મોટું મોટું હોય છે એટલે આપણે તેનું કટિંગ મોટું મોટું કર્યું છે. રેસીપીના મસાલા અને ઇન્ગ્રીડિયન્ટ્સ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એટલે તમે તેને સરળતાથી જોઈ શકશો. પનીર ટિક્કા કોને કોને ભાવે છે એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને આપણે નેક્સ્ટ રેસીપી કઈ બનાવીએ એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. તો હવે આ મિશ્રણ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ડુંગળીનું ફોતરું લઈશું અને તેની ઉપર મેં કોલસો પહેલેથી જ ગરમ કર્યો હતો, એ ડુંગળીના ફોતરાની ઉપર મૂકીશું અને તેની ઉપર તેલ અથવા બટર કે ઘી તમને જે પસંદ હોય તે ઉમેરી અને આપણે આવી રીતે કોલસા ઉપર રેડી અને તેની ઉપર એક ફીટ બાઉલ અથવા ઢાંકણથી તેને કવર કરી લઈશું, જેનાથી તેની જે ધુમાડો હોય તે એની અંદર જ રહે અને તેની ઇફેક્ટ સ્મોકી જે આવે છે ધુંગાર, એ ધુંગાર આપણે ખૂબ જ સરસ થાય અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કોલસાને ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર રાખી અને એકદમ લાલ થવા દેવાનો અને ત્યાર પછી જ આપણે આ પ્રોસેસ કરવાની, તો એકદમ સરસ એની ઇફેક્ટ આવશે. તો હવે આ ધુંગાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે કોલસો અને ડુંગળીનું ફોતરું બંને કાઢી લઈશું અને આને ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈશું, જેના કારણે તેની ફ્લેવર અને સુગંધ બધું સરસ રીતે એકબીજામાં ભળી જશે. હવે આપણે એક સ્ક્રુઅરમાં તૈયાર કરેલ બધી સામગ્રીને આપણે સ્ક્રુઅરમાં આવી રીતે લગાવી દઈશું. તો આ મેં 3 સ્ક્રુઅર તૈયાર કર્યા છે, જેને આપણે ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર ફેરવતા જઈશું અને કૂક કરતા જઈશું. તો આ ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર આવી રીતે કરવાથી એ બજાર જેવો જે તંદૂરનો ટેસ્ટ હોય છે એ આવશે. તો તેની ઉપર એકદમ સરસ બર્નિંગ ઇફેક્ટ આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સ્ક્રુઅરમાંથી તેને કાઢી લઈશું. સ્ક્રુઅરમાંથી કાઢી અને જો તમને પસંદ હોય તો પીગળેલું બટર તેની ઉપર સ્પ્રેડ કરી શકો છો. અત્યારે મેં બટરને સ્પ્રેડ નથી કર્યું. તો તૈયાર છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ તંદૂર કે ઓવનના ઉપયોગ વગર બર્નિંગ ઇફેક્ટ આપતા પનીર ટિક્કા, જેને મેં ગ્રીન ચટણી, કોથમીર ફુદીનાની ચટણી અને લચ્છા પ્યાજ સાથે સર્વ કર્યા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.